વલસાડમાં મહિલા પર હુમલો કરી મોબાઈલ ઝૂંટવી ફરાર થયેલ આરોપી પાટણથી ઝડપાયો. વલસાડ શહેરના સ્ટેશન વિસ્તારમાં એક અઠવાડિયા અગાઉ થયેલી લૂંટના પ્રયાસનો ભેદ ઉકેલાયો છે. વલસાડ સિટી પોલીસે મહિલા પર હુમલો કરી અને લૂંટની કોશિશ કરનાર એક આરોપીને પાટણના ચાણસ્માથી ઝડપી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે એક ટી શર્ટના આધારે પોલીસે આરોપી સુધી પહોંચી હતી અને આ લૂંટના પ્રયાસના ગુનાનો ભેદ ઉકેલાયો હતો. વલસાડ શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં એક અઠવાડિયા અગાઉ એક મહિલા નોકરી પરથી પોતાના ઘરે જઈ રહી હતી. આ દરમિયાન વલસાડ સ્ટેશન નજીક પહોંચતા જ પાછળથી એક વ્યક્તિ આવી અને તેને પર હુમલો કર્યો હતો અને હાથમાં રહેલો મોબાઈલ ઝૂંટવી અને ફરાર થઈ ગયો હતો. જો કે મહિલાએ પ્રતિકાર કરતા આરોપીના હાથમાંથી મોબાઈલ છૂટી ગયો હતો, પરંતુ આરોપી ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આ અંગેની વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા જ પોલીસ એક્ટિવ થઈ તપાસમાં જોતરાઈ હતી. વલસાડ પોલીસે બનાવની જગ્યાના આસપાસના સીસીટીવી ફૂટેજ અને લોકોની તપાસ કરતા વલસાડના વાંકલ ગામના એક ક્રિકેટ ટીમના લોગોવાળી ટી શર્ટના આધારે વાંકલ ગામ પહોંચી હતી, જ્યાં તપાસ કરતા આવી ટી શર્ટ ગામ રહી અને મજૂરી કામ કરતા રાહુલ મનુભાઈ દેવીપૂજક નામના એક શ્રમજીવી પહેરતો હોવાની માહિતી મળી આવી હતી. આથી પોલીસે આ ટી શર્ટના આધારે તપાસ કરતા આરોપી રાહુલ દેવીપૂજક પોતાના વતન પાટણના ચાણસ્મા તાલુકાના ચિતોડા ગામ પહોંચી ગયો હતો. આરોપી રાહુલ ગામડામાં રહી શહેરમાં આવી એકલ દોકલ મહિલાઓને ટાર્ગેટ કરી મોબાઈલ કે ચેન ચોરી ફરાર થઈ પોતાનો ખર્ચો ચલાવવાના ઈરાદે શહેરમાં આવતો હતો. વલસાડ પોલીસની ટીમ ચાણસ્મા જઈ અને આરોપી રાહુલ દેવીપૂજકની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશન વિસ્તારનું જે રેલવે સ્ટેશન એરિયા છે, ત્યાંના લેનવાલા સદન ફ્લેટ છે. એ ફ્લેટમાં 34 વર્ષની એક મહિલા છે. એમને ફ્લેટના પાર્કિંગમાં હતી ત્યારે એક વ્યક્તિએ એમનું મોઢું દબાવીને, એમને ઘસડીને એમનો મોબાઈલ લૂંટવાની કોશિશ કરેલી હતી. બેને બૂમાબૂમ કરી મૂકતા એ વ્યક્તિ છે એ મોબાઈલ લઈને ભાગ્યો, પણ એનો મોબાઈલ હાથમાંથી પડી ગયો હતો. લૂંટની આ જે કોશિશનો ગુનો છે એની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક પીઆઈ વલસાડ સિટી અને એમની સમગ્ર વલસાડ સિટી પોલીસની ટીમ બનાવવાળા સ્થળે પહોંચી ગઈ હતી. બેનની તાત્કાલિક લૂંટની જે કોશિશ છે એનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને આ જે બનાવવાળું સ્થળ છે એની આસપાસના સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજીસ અને તમામ ચેક કરવામાં આવ્યા હતા અને એક ચોક્કસ એક વ્યક્તિ જેની ઉપર કોઈએ ક્રિકેટની જે ટી શર્ટ છે, પહેરેલી ટી શર્ટ, એની ઉપર લખેલા જે નામ છે એના આધારે આ પ્રકારનું ટી શર્ટ જે વલસાડ રૂરલનું એક વાંકલ કરીને એક ગામ છે, ત્યાંના ક્રિકેટ મંડળના વ્યક્તિઓની એ ટી શર્ટ હતી અને ક્રિકેટ મંડળના વ્યક્તિઓની પૂછપરછ કરતા આ પ્રકારનું ટી શર્ટ એક રાહુલ મનુભાઈ દેવી પૂજક એની પાસે આપવામાં આવેલું હતું અને એ ટી શર્ટ એ પહેરતો હતો અને છેલ્લા 15થી 20 દિવસથી એ મજૂરી કામ અર્થે એ ચાણસ્મા મહેસાણાથી આવેલો હતો.
આ તમામ વિગતો મળતા તાત્કાલિક વલસાડ સિટી પોલીસ સ્ટેશને ચાણસ્મા પોલીસનો સંપર્ક કર્યો હતો અને આરોપી રાહુલ મનુભાઈ દેવી પૂજકને આ લૂંટના જે કોશિશનો જે ગુનો છે એ ગુનામાં એની વિધિવત ધરપકડ કરવામાં આવી છે. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. આરોપીનો હાલના તબક્કે પૂછપરછ દરમિયાન કોઈ ગુનાહિત ઇતિહાસ મળેલ નથી, પરંતુ તે છતાં આઈસીજીએસ પોર્ટલ, ઈ ગુજકોપ અને સાથે સાથે મહેસાણાના જે વિસ્તારમાં એનું વતન છે, મૂળ વતન, ત્યાં કોઈ અન્ય ગુનાઓ આચર્યા છે એ બાબતે હજી વધુ પૂછપરછ ચાલુ છે. આ વ્યક્તિ છે એ મજૂરી કામ અર્થે જ આવ્યો હતો અને હાલના તબક્કે એની પૂછપરછ કરતા એ એકલ દોકલ કોઈ મહિલાઓ એને ટાર્ગેટ કરીને આ વિચારથી જે વલસાડ તરફ આવ્યો હતો કે વાંકલ ગામમાં હું રહું છું તો થોડો દૂર વલસાડ સિટી વિસ્તારમાં હું મોબાઈલ કે ચેઇન કે કંઈ સ્નેચિંગ કરીને ભાગી જઈશ તો કોઈને ખ્યાલ આવશે નહીં અને ઇઝી મની, મજૂરી કરવી ના પડે અને કોઈનો મોબાઈલ કે ચેઇન હાથમાં આવી જાય તો થોડા દિવસ માટે એને પૈસા મળી જાય, એ આશયથી અહીંયા આવ્યો હતો અને કોશિશ કરવામાં એ નિષ્ફળ થયો અને ત્યાર પછી એ મહેસાણા એના વતન તરફ ભાગી ગયો હતો.